The career ઇન્ફોસમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે લોકો મળ્યા છીએ આઈબીપીએસ દ્વારા આરઆરબીના સીઆરપીનું જે બે હજાર પચીસ છવ્વીસનું કેલેન્ડર બહાર પડ્યું છે, તો આપણે આજે એના વિશે વાત કરીશું. તો જોઈએ, આઈબીપીએસ એટલે કે Institute of Banking Personnel Selection. તો આરઆરબી રિજનલ રૂરલ બેંકની અંદર ગ્રામીણ બેંક છે, એમાં ગુજરાતમાં બરોડા ગ્રામીણ બેંક અને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક. તો સીઆરપી કોમન રિક્રુટમેન્ટ પ્રોગ્રામ, તો આજે એનું જે આપણે ભરતી પરીક્ષાનું કેલેન્ડર છે બે હજાર પચીસ છવ્વીસનું, એના વિશે વાત કરીશું. તો ટેન્ટેટિવ અંદાજિત ભરતી પરીક્ષા કેલેન્ડર બે હજાર બે પચીસ અને છવ્વીસ, તો એમાં ત્રણ પોસ્ટ માટે એ લોકોએ એક્ઝામની ડેટ બતાવી છે. તો Officer Scale one, Officer Scale two and three અને આસિસ્ટન્ટ. તો ઓફિસર સ્કેલ વનની પ્રિલિમ્સ છે, એના માટે એ લોકોએ ત્રણ તારીખ કેલેન્ડરમાં બતાવી છે: સત્યાવીસ સાત બે હજાર પચીસ, બે આઠ બે હજાર પચીસ અને ત્રણ આઠ બે હજાર પચીસ. Officer Scale two and three એના માટે પ્રિલિમ્સ છે, એટલે કે પ્રિલિમ્સ પરીક્ષા કન્ડક્ટ થતી નથી. આસિસ્ટન્ટ માટે જે પરીક્ષાની ત્રણ તારીખો આપવામાં આવેલી છે એ છે ત્રીસ આઠ બે હજાર પચીસ, છ નવ બે હજાર પચીસ અને સાત નવ બે હજાર પચીસ. હવે જોઈએ આપણે મેન્સ. તો મેન્સ જે એક્ઝામ છે એ તેર નવ બે હજાર પચીસના ઓફિસર સ્કેલ વન અને Officer Scale two and three માટે કન્ડક્ટ થશે અને આસિસ્ટન્ટ માટેની જે મેન્સ એક્ઝામ છે એના માટેની તારીખ છે નવ અગિયાર બે હજાર પચીસ. ઓફિસર સ્કેલ વન છે એને આપણે સાદી ભાષાની અંદર પ્રોબેશનરી ઓફિસર એટલે કે પીઓ કહીએ છીએ અને આસિસ્ટન્ટ છે એ પોસ્ટ માટે આપણે ક્લર્ક શબ્દ વાપરીએ છીએ. તો હવે જોઈએ કે આ પરીક્ષાના ફોર્મ ક્યારે ભરાશે. તો આના ફોર્મ છે એ અંદાજિત મે જૂન મહિનામાં બહાર પડશે. જો તમારે ટેન્ટેટિવ અંદાજિત ભરતી પરીક્ષાનું કેલેન્ડર બે હજાર પચીસ છવ્વીસ જોઈતું હોય તો એના માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેવામાં આવશે.
હવે આપણે
વાત કરશું ટોટલ પોસ્ટની. તો ઓલ ઓવર ઇન્ડિયામાં પીઓ માટેની જે પોસ્ટ છે એની જગ્યા છે અઠ્ઠાવનસો પ્લસ અંદાજિત હશે, ક્લાર્ક પાંત્રીસો પ્લસ. હવે આપણે જોઈએ કે ગુજરાત માટે બે હજાર ચોવીસમાં જે જગ્યા બહાર પડેલી હતી એ પીઓ માટે સિત્તેર અને ક્લર્ક માટે એકસો ને પચાસ, ટોટલ બસો ને વીસ જગ્યાઓ હતી. ગુજરાતમાં સરેરાશ જોઈએ તો બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધીમાં બસો થી બસો પચાસ વચ્ચેની જગ્યાઓ ભરતી માટે બહાર પડેલી છે. ક્વોલિફિકેશનની વાત કરીએ તો બંને પોસ્ટ માટેનું ક્વોલિફિકેશન છે, કોઈ પણ ગ્રેજ્યુએટ હોય, કોઈ પણ વસ્તુની અંદર તમે સ્નાતક હોય તો તમે આના ફોર્મ ભરી શકશો. બીએ, બીકોમ, બીએસસી, બીબીએ અથવા બીસીએ કાંઈ પણ કરેલું હોય તો તમે ફોર્મ ભરી શકશો. સેલરીની વાત કરીએ તો પીઓની સાઠ હજારથી પાસઠ હજાર અને ક્લાર્કની પાંત્રીસ હજારથી આડત્રીસ હજાર. હવે આપણે વાત કરીએ ઉંમર મર્યાદાની. પીઓ માટેની જે ઉંમર મર્યાદા છે એ છે અઢારથી ત્રીસ વર્ષ અને ક્લર્ક માટે અઢારથી અઠ્યાવીસ વર્ષ. ઉંમર મર્યાદાની અંદર ગવર્મેન્ટના રૂલ્સ મુજબ તમને છૂટછાટ આપવામાં આવશે. પસંદગી પ્રક્રિયા, તો પીઓની જે પસંદગી પ્રક્રિયા છે એમાં સૌથી પહેલા પ્રિલિમ્સ લેવામાં આવશે, ત્યારબાદ એમાં પાસ થયેલા હોય એ લોકોને મેન્સ આવશે અને મેન્સની અંદર જે મેરિટ બને એ લોકોનું ઇન્ટરવ્યુ આવશે. પછી ક્લર્ક માટે જોઈએ તો ક્લર્કમાં ઇન્ટરવ્યુ નથી, ક્લર્કની પોસ્ટ માટે માત્ર પ્રિલિમ્સ અને મેન્સ જ હશે. તમે બેંકની બધી એક્ઝામ છે તો એમાં ગુજરાતીમાં મોસ્ટ ઓફલી પરીક્ષા આપી શકતા નથી. આ એક્ઝામની અંદર તમે ગુજરાતીમાં પણ પરીક્ષા આપી શકશો. એક્ઝામની પેટર્ન છે તો આપણે પ્રિલિમ્સનું જોઈએ પહેલા. તો પ્રિલિમ્સ છે એનું પેપર એસી માર્ક્સનું હશે અને એની અંદર એસી ક્વેશ્ચન હશે, તો એમાંથી ચાલીસ ક્વેશ્ચન મેથ્સના અને ચાલીસ ક્વેશ્ચન રિઝનિંગના હશે. પ્રિલિમ્સની પરીક્ષા છે એના માટે તમને પિસ્તાલીસ મિનિટનો ટાઈમ આપવામાં આવશે અને એસી માર્ક્સ અને એસી ક્વેશ્ચન હશે. હવે આપણે જોઈએ મેન્સ. તો મેન્સ છે એમાં ટોટલ પાંચ તમને સબ્જેક્ટ આપવામાં આવશે. પાંચ સબ્જેક્ટ છે એના બસો માર્ક્સ અને બસો પ્રશ્ન હશે. તો જોઈએ આપણે જીએસ છે એના ચાલીસ ક્વેશ્ચન અને ચાલીસ માર્ક્સ, રિઝનિંગના ચાલીસ ક્વેશ્ચન અને પચાસ માર્ક્સ, મેથ્સના ચાલીસ ક્વેશ્ચન, પચાસ માર્ક્સ, હિન્દી અથવા ઇંગ્લિશ આ બેમાંથી તમે કોઈ એક વિષયનું પેપર આપી, એટલે મીન્સ કે એના ક્વેશ્ચન્સ તમે સોલ્વ કરી શકો છો, તો એના ચાલીસ ક્વેશ્ચન અને ચાલીસ માર્ક્સ હશે. કમ્પ્યુટર છે એના ચાલીસ ક્વેશ્ચન અને વીસ માર્ક્સ હશે. ટોટલ બસો પ્રશ્ન અને બસો માર્ક્સ હશે. આ પેપર માટે તમને એકસો ને વીસ મિનિટનો સમય આપવામાં આવશે. હવે જોઈએ આપણે આગલા ત્રણ વર્ષનું પ્રિલિમ્સનું કટ ઓફ. તો બે હજાર બાવીસમાં પીઓ માટેનું જે કટ ઓફ છે એ પંચાવન પોઈન્ટ પંચોતેર માર્ક્સે અટકેલું હતું અને ક્લાર્કનું બોતેર પોઈન્ટ પંચોતેર માર્ક્સે અટકેલું હતું. બે હજાર ત્રેવીસમાં બાવન પોઈન્ટ પંચોતેર અને ક્લર્ક માટેનું સિત્તેર પોઈન્ટ ત્રેવીસ. બે હજાર ચોવીસનું જોઈએ તો પંચાવન પોઈન્ટ પંચોતેર અને ક્લર્કનું સડસઠ માર્ક્સે મેરિટ અટકેલું હતું. જો મિત્રો, એક હજાર સબસ્ક્રાઈબર અમારા પૂરા થશે એટલે બેંકની એક્ઝામ માટેના જે જૂના પેપરની લિંક છે એ અમે લોકો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપીશું. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.